સમાચાર સામે આવી રહ્યા છે. સ્માર્ટ મીટરની માથાકૂટ વચ્ચે મોટા સમાચાર, જ્યાં Zee ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે. જી હા, Zee ચોવીસ કલાકના દંગલ કાર્યક્રમની સૌથી મોટી અસર. દંગલ કાર્યક્રમના અહેવાલની નોંધ ગાંધીનગર સુધી લેવાઈ છે. સ્માર્ટ મીટરના વિવાદ વચ્ચે મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ઊર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર આ મહત્વની બેઠક મળી રહી છે. આ બેઠકમાં મુખ્ય સચિવ રાજકુમાર હાજર છે. ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા પણ હાજર છે. નાણાં વિભાગના અગ્ર સચિવ જેપી ગુપ્તા પણ આ બેઠકમાં હાજર. સાથે સાથે જીયુવીએનએલના એમડી જયપ્રકાશ શિવહરે પણ બેઠકમાં ઉપસ્થિત છે. આપને જણાવી દઈએ, સ્માર્ટ મીટરને લઈને સતત જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, સ્માર્ટ મીટરને લઈને થતા વિરોધ વચ્ચે જે પણ ચર્ચાઓ, જે પણ પ્રયત્નો અને પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, આ તમામ મુદ્દાઓ પર આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ગાંધીનગરથી જોડાઈ ગયા છે. હિતલ, સીધા આપની પાસે આવીશું. મહત્વપૂર્ણ બેઠક Zee ચોવીસ કલાકના દંગલ કાર્યક્રમમાં સ્માર્ટ મીટરના મુદ્દાને ઉઠાવ્યા બાદ એનો મતલબ એમ થાય છે કે દંગલ કાર્યક્રમની નોંધ ગાંધીનગરમાં પણ લેવાય છે. આખરે આ બેઠકને કઈ રીતે લઈ શકાય?
જી, ચોક્કસ એવું કહી શકાય કે Zee ચોવીસ કલાક દ્વારા દંગલ સહિત જે સમગ્ર દિવસ દરમિયાન સમાચારો બતાવવામાં આવ્યા હતા તેની ગંભીર નોંધ રાજ્ય સરકારે લીધી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ઉર્જા મંત્રી અને નાણામંત્રી એવા કનુભાઈના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજવામાં આવી છે. સ્માર્ટ મીટરને લઈને આ બેઠક છે. આ બેઠકમાં રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર પણ હાજર છે. સાથે સાથે જોવા જઈએ તો નાણાં વિભાગના અધિક મુખ્ય સચિવ જેપી ગુપ્તા પણ હાજરી આપી છે અને ઉર્જા વિભાગના આઈએએસ અધિકારીઓ પણ આ બેઠકમાં હાજરી આપી રહ્યા છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે આખા રાજ્યમાં એનો વિરોધ થઈ રહ્યો છે અને વિરોધના અંતે હવે શું નિર્ણય લઈ શકાય, રાજ્ય સરકાર શું કરી શકે, કારણ કે રાજ્ય સરકારે એક વૈકલ્પિક રસ્તો રીતે જોવા જઈએ તો વૈકલ્પિક રસ્તો એવો આપવાનો પ્રયત્ન કર્યો હતો કે સ્માર્ટ મીટર જ્યાં ફરિયાદ હશે ત્યાં બીજું મીટર પણ લગાવવામાં આવશે. હજુ પણ વિરોધ ચાલુ છે અને જે પ્રકારે બિલ આવી રહ્યા છે, નવ નવ લાખના બિલ પણ આવી રહ્યા છે, એ પ્રકારની પણ ઘટનાઓ સામે આવી છે. એટલે આ બધી પરિસ્થિતિનો ત્યાગ મેળવવા અને તેની સમીક્ષા કરવા માટે આ બેઠક બોલાવવામાં આવી છે. ચોક્કસ એવું કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા કોઈ મહત્વનો નિર્ણય લઈ શકાય છે સ્માર્ટ મીટરને લઈને, એવી શક્યતાઓ પણ અત્યારે પ્રબળ માનવામાં આવી રહી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. અને આ સાથે તેના સમાચાર બસ આટલું. પળપળની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.